સુરતમાં કાપડ વેપારી પર ફાયરીંગ કરનાર મુખ્ય બે આરોપીઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. પીપોદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી. રાજકીય અદાવતમાં આ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે સોપારી લઈ હત્યા કરવા માટે તૈયાર થયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. એલસીબી પોલીસે પીપોદરા ખાતે થોડા દિવસ અગાઉ મોડી રાત્રે કાપડના વેપારી પર જીવ લેવાના ઈરાદે 3 રાઉન્ડ ફાયરીંગ કરી ભાગી છૂટનાર બે મુખ્ય આરોપીઓને ચોરીની બાઇક સાથે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે. તારીખ 13/8/2025ના રોજ પીપોદરા ખાતે દુકાન બંધ કરી ઘરે પરત જવા નીકળેલા કાપડના વેપારી ઉગ્રપ્રસાદ નંદકિશોર શાહુ પર પેટના ભાગે 3 રાઉન્ડ ફાયરિંગની ઘટના બની હતી. હત્યા કરવાના ઈરાદે આરોપીઓએ ફાયરિંગ કરી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં કાપડ વેપારી ઉગ્રપ્રસાદ લોહીલુહાણ હાલતમાં આબાદ બચાવ થતા ગ્રામ્ય પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં જોતરાઈ હતી.
ગઈ તારીખ 13/8/2025ના રાત્રિના 9 વાગ્યે કોસંબા પોલીસ સ્ટેશન હદના પીપોદરા ગામમાં એક ફાયરિંગની ઘટના બનેલી. તેમાં ભોગ બનનાર હતા ઉગ્ર પ્રસાદ સાહુ, જેઓ કાપડના વેપારી હતા. તેઓ પોતાની દુકાનેથી નીકળેલા તે વખતે બે અજાણ્યા ઈસમોએ મોટરસાયકલ દ્વારા ચાલકનો પીછો કરી અને 3 રાઉન્ડ ફાયરિંગ કરેલા, જે પિસ્ટલ દ્વારા ફાયરિંગ થયાનું જણાયેલ.
આ ઘટનામાં એલસીબી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. શિવાજી ખટાઈ અને શૈલેષ ખટાઈની બાઇક સાથે પોલીસે ધરપકડ કરી છે અને આ બાઇક પણ ચોરીની હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી 50,000 રૂપિયાની બાઇક કબજે કરી હતી, તેમજ બંને આરોપીઓની પૂછપરછ કરવામાં આવી હતી.
અને 2 રાઉન્ડ તેમને પેટમાં ઈજા થયેલી અને તાત્કાલિક તેઓને હોસ્પિટલ પહોંચાડેલા અને ખૂનની કોશિશનો ગુનો કોસંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો. ગુનાની ગંભીરતા સમજી તત્કાલીન ડીઆઈજી સાહેબ દ્વારા જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા કોસંબાની સ્થાનિક પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને ગુનામાં આચરનાર આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરેલા અને ઓરિસ્સા પણ ટીમ મોકલી આપવામાં આવેલી. તે વખતે આરોપી 2ની ધરપકડ કરેલી. તેમનો રોલ હથિયાર સાચવવાનો તથા આરોપીને આશરો આપવાનો હતો તથા બીજાનો ભોગ બનનાર નીકળનાર છે તેની ટિપ્સ આપી હતી. તે બંને આરોપીની ધરપકડ કરેલી.
ભોગ બનનાર વેપારી ઉગ્રપ્રસાદ શાહુ ઓરિસ્સા રાજ્યના હતા, જેને વતનમાં રહેતા વોન્ટેડ આરોપી બિરેન્દ્ર ભાસ્કર ખટાઈ પર હુમલો કર્યો હતો, જે ઝઘડા બાબતે અદાવત ચાલતી હતી. તેમજ આરોપી જીવણ રમેશ પ્રધાન પકડાઈ ગયેલ બંને આરોપીઓ સાથે પૈસાની લેતી દેતી બાબતે તકરાર હતી, જેથી વોન્ટેડ આરોપી બિરેન્દ્ર ભાસ્કર ખટાઈ અને જીવણ રમેશ પ્રધાને વેપારી ઉગ્રપ્રસાદ સાહુની હત્યા કરવા માટે પકડાયેલા બંને આરોપી શૈલેષ ખટાઈ અને શિવાજી ખટાઈને 2 લાખ રૂપિયામાં સોપારી આપવાનું નક્કી કર્યું હતું. ઓરિસ્સાથી સુરત ખાતે તેમને બોલાવ્યા હતા. તે માટે 80,000 રૂપિયા એડવાન્સ પેટે ચૂકવ્યા હતા.
તેમજ સુરત આવ્યા બાદ કામરેજ ખાતે એક હોટલમાં બંને આરોપીઓ રોકાયા હતા, જ્યાં વોન્ટેડ આરોપી જીવણ પ્રધાન સાથે મળી સમગ્ર ગુનાને અંજામ આપવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું અને ગુનાને અંજામ આપવા માટે ઓલપાડ વિસ્તારમાંથી એક બાઇકની ચોરી કરી હતી. ત્યારબાદ ભોગ બનનાર વેપારી ઉગ્રપ્રસાદ સાહુની 2 દિવસ રેકી કર્યા બાદ પકડાયેલ બંને આરોપીઓએ ચોરીની બાઇક પર જ પીછો કરી ઉગ્રપ્રસાદ સાહુ પર 3 રાઉન્ડ ફાયરીંગ કરી ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હોવાની માહિતી સામે આવી છે. પોલીસે હત્યા કરવા ફાયરીંગ કરનાર આરોપી શિબાજી શૌરી ખટાઈ, શૈલેન ઇન્દ્રમણી ખટાઈ, હત્યા કરવા આરોપી મોકલનાર બિરેન્દ્ર ભાસ્કર ખટાઈને વોન્ટેડ જાહેર કર્યો છે, જ્યારે જીવણ રમેશ પ્રધાનને પણ વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એલસીબીની ટીમને માહિતી મળેલી કે આ ગુનામાં મોટરસાયકલ લઈને આવનાર બંને ઈસમો કડોદરાથી કામરેજ તરફ આવે છે, જેથી નેશનલ હાઈવે ઉપર નાકાબંધી એલસીબીની ટીમ દ્વારા કરવામાં આવેલી અને બંને આરોપીની ધરપકડ કરેલી તથા પલ્સર પણ તેમની સાથે ગુનામાં વપરાયેલો કબજે કરવામાં આવેલું. આ પલ્સર બાબતની તપાસ કરતા તે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ચોરી થયાનું જણાયેલ અને આ ગુનાનો પણ ભેદ ઉકેલાઈ ગયેલો છે.
સર, કયા કારણોસર આ સોપારી આપવામાં આવી હતી?
આ જે ઉગ્રપ્રસાદ સાહુ છે, જે કાપડના વેપારી, તેઓને ઓરિસ્સા રાજ્યમાં તેમના વતનમાં રાજકીય ડખો તથા પૈસાની લેતી દેતી બાબતમાં ભાસ્કર ખટાઈ તથા જીવન પ્રધાન સાથે જૂનો ઝઘડો ચાલ્યો આવતો હતો. તેમાં આ ગુનામાં મારવા માટેની સોપારી આપવામાં આવેલી. આરોપીની કબૂલાત મુજબ તેઓને 2 લાખ રૂપિયામાં જાનથી મારી નાખવા માટેની સોપારી મળેલી હતી. તેમાં 80,000 રૂપિયા રોકડા મળ્યા હતા અને કામ થયા બાદ 1,20,000 આપવાના હતા. તેવી ઘટના આમાં.
Nirmal Patel, S24 news, Surat.